Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. જો દિવસની પણ શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને જો આપણે સવારના સાડા સાત વાગ્યા છે, તો ચલો આપણે હવે ભાખરી બનાવશું, નાસ્તો કરશું. તો જો મમ્મી ભાખરીનો લોટ બાંધી રહ્યા છે. જો ભગવાનના દીવા થઈ ગયા છે ને આપણે જો અહીંયા ભાખરી, એક ભાખરી બની ગઈ છે ને એ બીજી ભાખરી હવે આપણે બનાવી રહ્યા છીએ. તો ચલો હવે ભાખરી બની રહી છે. ભાખરી બની જાય પછી આપણે ચા બનાવશું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમારે શીરાવાનું બાકી છે?
અત્યારમાં નહીં હો, મોડું મોડું નાસ્તો કરશું.
હજી વાળ છે ને. ને જો મસ્ત મજાનું અત્યારમાં ઘી બનાવી લીધું.
હમ બનાવવું જ પડે ને,
જો માખણમાંથી એ ઘી પણ બનાવી લીધું છે. ને આ છે ઘર,
પછી લપ નહીં ને.
નાખી આમાં નાખશો ને.
હમ
ને એ છે ઘરના ટમેટા. તો જો મમ્મી એ એમાં ગળીને નાખશે. ને આપણી આ ભાખરી અહીંયા ઘી સારું બને નહીં,
હમ સારું બને, દૂધ સારું હે.
દૂધ સારું આવે છે.
ચા કેવો મસ્ત બને.
તો મારા એકનો ચા બનાવી લઉં ને.
એકનું બનાવી નાખ.
હજી આપણે એક ભાખરી ચોળવવાની છે. કૂતરાની કયો તોય ભલે, ગાયની કયો તોય ભલે, ને ચકલાની કયો તોય ભલે, કારણ કે ગાયને એવું તો છે નહીં આપણે અહીંયા. એટલે આપણે કૂતરા હોય તો કૂતરાને નાખી ને નકર આપણે પછી અહીંયા ચકલા આવે છે એને આપણે નાખી દઈ. તો જો આપણી ભાખરી ચડી રહી છે મસ્ત મજાની કડક.
ઘી તો સારું થાય પણ
શું ચૂરમું બનાવો હો? હવે આ કીટામાં જો ચૂરમું બનાવે, ભાખરી ચોરીને પછી અંદર ગોળ ને ઘી ને એવું નાખીને ચૂરમું બનાવશે.
ચોરી નાખવું એટલે ઉટકે માખણ થઈ જાય ને, ઉટકાઈ જાય પછી.
જો આપણો મસ્ત મજાનો ચા બની ગયો છે, હવે એ ઉકળી રહ્યો છે. ને અહીંયા જો
લાવ, હું મેં દઈશ તો ચા તો લાવ લઈ.
અહીંયા જો મસ્ત મજાનું મમ્મીએ કીટામાં ચૂરમું બનાવ્યું છે. તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. આમાં ગળી દ્યો ને. એ આપણો મસ્ત મજાનો સવાર સવારનો ચા બની ગયો છે. સાથમાં છે કીટાવાળું ચૂરમું, એ ઘી ને એ છે ભાખરી. ને આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો ચલો બધા હવે નાસ્તો કરવા, આપણે હવે નાસ્તો કરી લઈએ, પછી વીડિયો में कंटिन्यू बनी रहेंगे और हमारे चैनल को लाइक शेयर और सब्सक्राइब कर दीजिए। તો ચલો નાસ્તો કરી લઈએ. ઘડિયાળમાં સાડા નવ વાગી ગયા છે ને આપણે જો કામ કરીને નવરા થઈ ગયા છે. ને આજે તો બહુ સરસ મજાના એ સૂરજ દાદા જો કેવા મસ્તીના સૂરજ દાદાના એ સૂરજ દાદાનો પ્રકાશ આવી રહ્યો છે. ને આજે તો તડકો પણ સારો છે. ને આપણે દરરોજ જો ચકલાને નાખી છીએ એ પ્રમાણે આપણે જો ચકલાને એ ચોખા ને એ ભાખરી ને પાણી પણ આપણે ભરી દીધું છે. ને મમ્મી શાક લેવા ગયા છે ને પપ્પા જો ઉપર આપણે ઓલા ગીંડવા વીણા હતા ને એ ગીંડવામાં સકાલિયા ફૂલ તૂટા છે તે ને જો મમ્મી શાક લઈને આવી ગયા છે.
હાલે, જો આવું બસ લીધું હે સાઠ કિલો મરચાં લીધા, તે પછી કીધું રીંગણા લીધા, કાલ રીંગણા ભાજી કરશે, બરોબર ને?
તો જો
ચાર રીંગણા લીધા,
મૂળા અને કોથમરી,
બરોબર ને? બધું આવી છે. દસ રૂપિયા બે મૂળા હારા જ કહેવાય.
મૂળા, કોથમરી, મરચાં અને એ રીંગણા, ભરેલા રીંગણાનું શાક કરશું કાલે.
દસ દસ હોના સાઠ આના કેટલા થાય પછી?
સિત્તેર
એટલે પાછા કેટલા દી હોના?
પાછા ત્રીસ આવે.
ત્રી આવે ને, એટલે તો હોન મેં દઉં મેં તેમાં ગબર ગોટો થાય એટલે એટલે હવે પૂછીને લઈ લેતી આવ.
હાલો, તો આપણો શાકભાજી આવી ગયું છે.
ત્રીસ પાછા દઈશ ને. બીજું કઈ ન જોતું ને તો લેતી આવ. મેથી હે દસનો પૂરો.
ના, મેથી નથી જોતી.
કઈ નહીં તો તે મરચાં લીધા ભજીયા ત્રીસ પાછા આવશે ને.
હા, તો જો આપણું શાકભાજી આવી ગયું છે. તો ચાલો હવે આપણે એને પાણીમાં ધોઈ નાખશું.
સરસ મજાનું એ શાક ધોઈને તડકે સૂકવી દીધું છે. એ શાકભાજી સુકાય ત્યાં સુધીમાં આપણે પાલકના પાંદડા છે એ આપણે તોડી લઈએ. તો જો એ છે પાલક, એ પાંદડા આપણે તોડી લઈશું. બહુ પાંદડા નથી, કારણ કે ઉપર એ મોગરો આવી ગયા છે ને એટલે એમાંથી બી થાય છે, એટલે હવે પાંદડા ઓછા થઈ ગયા છે છે એટલે આપણે લઈ લઈ. બહુ ઝાઝા પાંદડાની કાંઈ જરૂર નથી આપણે, પણ છે એટલે આપણે થોડોક એનો પણ લાભ લઈ લઈ, કારણ કે આજે આપણે બનાવવાના છીએ ભજીયા. આપણે આટલા પાલકના પાંદડા લઈ લીધા છે અને એને પણ આપણે પાણીમાં ધોઈ નાખશું. અહીંયા તપવા નાખી દઈશું. આપણે આ બધું સુધારીને તૈયાર કરી લીધું છે. એ છે ડુંગળી, એ છે મરચાં, એ છે આદુ લસણની પેસ્ટ, એ છે મૂળાના પાંદડા, એ છે પાલકના પાંદડા ને એ છે કોથમરી. ને ગેસ ઉપર આપણે ખજૂર અને આંબલીની ચટણી બનાવવા માટે એ બાફવા મૂકી દીધું છે. તો ચલો એ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે આ બધું તૈયાર કરી લઈએ. તો જો આપણે આ બધું છે ને એને બધાને મિક્સ કરી નાખશું. ને એમાં નાખશું આપણે મીઠું, ને આપણે આ ખાંડીને જો આ નાખ્યો છે એ મસાલો. હવે એમાં નાખશું આપણે લોટ, ચણાનો લોટ.
એમાં નાખશું આપણે ઈનો. સરસ મજાના આપણે ભજીયા તળાઈ રહ્યા છે. ને સાથે એ છે
હાલો જીકડ જાઓ ને.
વાગ્યા છે બપોરના એક, તો નવરા આપણે થઈ ગયા છે ને વાસણ જો આ બધું સુકાઈ ગયા છે ને અહીંયા જો આ ચકલા આ બધું ખાઈ ગયા છે, તો આપણે અહીંયા ફરી બીજું નવું નાખવું પડશે. તો ચાલો આપણે એને પહેલાં વારી લઈશું. એ લીધી સાવેણી. ને આમાં છે ચોખા. તો ચાલો ચોખા નાખી દીધા છે આપણે. અને હવે જઈશું આપણે ધાબા ઉપર, કારણ કે અહીંયા મમ્મી પપ્પા ગીંડવામાંથી સકાલિયા ફોલી રહ્યા છે.
લે, આ તો બધું કરી નાખ્યું. અહીંયા તમે આ ખાલી ઢગલો કર્યો ને, એ આમાંથી ગરકીને ઓ બાજુ જાય છે.
હમણાં લઈ લઈશ, મારે થઈ ગયું એટલે હું કાઢ નાખ દઈશ.
હા, થાય છે તે તો આ બધું ફોલાઈ જશે.
શું ખબર હવે, શું ખોટાડું તો હે તકલીફ બોલાવતી નથી એ.
તો સુઈને જ જાવ, એક વાગ્યો.
ભલે
હાલો તો સુઈ જાવ, પછી કરાય વળી. આખી હાંજ પડી છે.
ઢગલી ખૂટાડવી.
હવે જ જાઉં.
આ ઢગલી હે, આ ઢગલી તોય ખૂટી જશે.
અડધી કલાકનું કામ.
એવું તો હાલો હું ફોલાવ.
હમ.
ના ના.
તો જો હવે આપણે આવી ગયા છે નીચે અને હવે આપણે વિડીયોને એડિટિંગ કરશું. તો હવે આપણે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો અમારો એ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલ કે લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.